નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, પાલનપુરના ગઠામણ ગામ નજીક આવેલા સધી માતાના મંદિરની બાજુમાં એક ખેતરમાં ગુરુવારે રાત્રે ખેતરમાં પાકને નુકસાન કરતા ઢોરને પ્રવેશતા રોકવા માટે આવેલા ઝાટકા મશીનને વીજ કરંટ લાગતા માતા અને બે સંતાનોના મોત થતા સમગ્ર પંથકમાં દુઃખની લાગણી જોવા મળી રહી છે. જોકે આ બાબતે મોડી રાત સુધી પણ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી. પાલનપુરના લક્ષ્મીપુરા વિસ્તારમાં સ્થાયી ખુશાલભાઈ હીરાભાઈ જગાણિયા પાલનપુરના ગઠામણ નજીક મંદિરની વાડી પાસે ધરાવે છે, જ્યાં ખેતરમાં ભૂંડ તેમજ અન્ય જંગલી પશુઓ ખેતીના પાકને નુકસાન ન પહોંચાડે એ માટે ઝાટકા મશીન મૂકી તેના વીજ વાયર ખેતર ફરતે ગોઠવવામાં આવ્યા હતા. ત્યારે ગુરુવારના સાંજના સમયે ખુશાલભાઈ હીરાભાઈ જગાણિયા અને તેમના પુત્ર અને તેમની પત્ની ખેતર પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન આ વીજ વાયરની ઝપેટમાં આવતા કરંટથી માતા અને બે પુત્રના ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા. જોકે આ અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી. આ અંગે ઉત્તર ગુજરાત વીજ કરંટની પાલનપુર અધિકારીના એલે ગઢવીએ જણાવ્યું હતું કે ગઠામણ નજીક ખેતરમાં મૂકેલા ઝટકાના કરંટને કારણે ત્રણના મોત થયા છે. આ અંગે વીજ કરંટ કર્મચારીઓ ટીમ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો બસ મિત્રો, અમારા વિડીયો માટે બસ આટલું જ.